છે જ નહીં. મેં અમુક એવા વૃદ્ધોને જોયા છે જેમણે જિંદગીભર ભગવાનનું નામ નથી લીધું. મારા જીવનમાં અમુક મેં વૃદ્ધો જોયા છે એવા કે જે એવું કહે છે, આપણે કહીએ ને ભગવાન હું તો તારા ચરણોનો ચાકર છું, આવું ભજન જો એમના ઘરે ભજન રાખ્યા હોય ગામમાં અને ભાઈ સામે બેસીને સાંભળે ને તો પછી પત્યા પછી મને સલાહ આપવા આવે અને મને એમ કહે કે બેન તમે આ લીટી ખોટી ગાઈ. એટલે હું કહું કે ક્યાં મારી ભૂલ પડી? હું બધાની સામે મારી ભૂલો સ્વીકારતી છું. હા, મારા ગામમાં પણ બેસું ને તો સરેઆમ કહું કે મારી ભૂલ પડે છે ને, હું મારા બાળકો સામે પણ ક્યારેક ભૂલ પડે તો કહી દઉં બેટા મારાથી આ ભૂલ થઈ છે. હા, અને એમાં બહુ મજા આવે છે જીવવામાં. તો અહીંયા મારે ભજન ગાવાનું થાય ને ત્યારે એ કાકા પાછા એવા હતા કે ભજન પત્યા પછી રાત્રે મને 12 વાગ્યા પછી કહેવા આવ્યા, બેન તમારી ભૂલ થઈ. મેં કીધું ક્યાં ભૂલ થઈ કાકા, મને બતાવો, આવતા ભજનમાં હું સુધારી દઈશ. તો એમણે એવું કીધું કે તમે એમ કીધું કે હું તો તારા ચરણોનો ચાકર છું. હવે ભગવાન જો આપણે ભગવાન હોય, આપણા ભગવાનને આપણે મિત્ર, પતિ, પ્રેમી, દીકરો માન્યો હોય તો આપણે એને એમની તો લેવલ સરખું થયું કે નહીં? સરખું થયું તો આપણે એના ચરણોના ચાકર કેમ બન્યા? તમે આ શબ્દ ખોટો બોલો છો, તમે સુધારી લેજો. તમે ચરણોના ચાકર બોલ્યા, આપણે કેમ નોકર બનીએ ભગવાનના? આપણે સ્ટેટસ સરખું છે. આ રીતે મને સલાહ આપવામાં આવી છે. હા, અને ઘણીવાર એવું થાય કે આટલી બધી પૂજા પાઠ કર્યા પછી પણ મને કેમ તકલીફ છે? ત્યારે તમને વાત કરું. બે વ્યક્તિ હતા, એક ઠગ હતો અને એક સજ્જન વ્યક્તિ હતો, ભગવાનનો પ્રેમી હતો. અને એ કાયમ જ સવાર સાંજ સ્નાન, ધ્યાન, શૌચ આદિ ક્રિયાઓ કરીને શુદ્ધિ કરીને ભગવાનના મંદિરે જાતો, ભગવાનને ભોળાનાથને ભજતો, ભગવાન કૃષ્ણને ભજતો, રાધાજીને ભજતો, મા અંબાને ભજતો. હા, અહીંયા જે સંન્યાસ આશ્રમમાં વ્યવસ્થા છે ને એવી તો બહુ ઓછી જગ્યાએ તમને વ્યવસ્થા હોય. બહુ મોટી સોસાયટી છે, હું જ્યાં રહું છું મારા બંગલામાં બહુ જ મોટી સોસાયટી છે. ઓલરેડી 3 કોમન પ્લોટ છે અમારે ત્યાં. અને મંદિર બનાવવા માટે એક અમારા મારવાડી જૈન ભાઈ છે, એ ખર્ચો આપવા તૈયાર છે, પણ અત્યાર સુધી અમારી સોસાયટીમાં મંદિર બનવા પાછળ વિરોધ કરવાવાળા વ્યક્તિ છે. મંદિર નથી બન્યું અમારી સોસાયટીમાં. અમે બીજી નાની નાની સોસાયટીઓમાં મંદિરે દર્શન કરવાનો ઉત્સવ કરવા જઈએ છીએ. હા, અને એમનું કહેવું શું છે તમને કહું કે આપણે મંદિર બનાવશું ને તો બહારના લોકો દર્શન કરવા આવશે ને એનાથી ચોરીઓ વધશે સોસાયટીમાં. હવે ચોરી તો થવાની હશે તો થવાની જ છે. ઓલરેડી બપોરના બી ચોર આવે છે મારી સોસાયટીમાં. હા, તો એના માટે થઈને મંદિર નહીં બનાવવાનું? હા, એટલે આવી ભ્રષ્ટ બુદ્ધિવાળા દુનિયામાં વધારે છે. અહીંયા એક સજ્જન પોતે રોજ ભગવાનને યાદ કરે, એક સેકન્ડ માટે પણ ભગવાનને ભૂલે નહીં. કરતા, ઉઠતા, બેસતા દરેક કર્મ કરે કરે અને પછી ભગવાનને અર્પણ કરે કે પ્રભુ સારું થયું ને તો તમારું, ખોટું થયું ને તો મારું, મને સમજણને સદબુદ્ધિ આપજો. આજ પછી આ જે પણ કર્મ કર્યું છે ને, ખરાબ થયું છે ને, એને સુધારીને ફરીથી કરું સારું અને તારા ચરણોમાં અર્પણ કરું. આ સજ્જન છે અને પેલો ઠગ છે, બંને સામે સામે રહે છે. એક દિવસ બંને ચાલવાનું શરૂ કર્યું. આ ભાઈ સજ્જન છે જે નીકળ્યા છે સવારે ઘરેથી એક નાનકડી અમથી લોટીમાં દૂધ અને પાણી લઈને શિવજીને ચડાવવા માટે, અમૃત ચડાવવા માટે. પેલી બાજુથી પેલો ઠગ નીકળ્યો છે કે રસ્તે કોઈક મળી જાય ને એવું તો આજે એનું કરી નાખવું છે. હા, આમ જ વિચાર આવે જે ઠગ હોય એને, એને સારા વિચાર ના આવે. અને જે સારા વિચાર નથી ધરાવતા ને એની પાછળ એની આજુબાજુનું વાતાવરણ, એના સગા સંબંધી અને ખાસ એના માતા પિતા, કારણ કે મૂળિયા કોહવાયેલા હોય ને તો પછી એ ઝાડ કે એ છોડ આગળ સારો ના થઈ શકે, એને સારા ફળ અને ફૂલ ના આવી શકે. એ પ્રમાણે અહીંયા વાત છે. અહીંયા એ ઠગ નીકળ્યો છે કે